ગુજરાતમાં દિવાળીના તહેવારો આવી રહ્યા છે ત્યારે સિંગતેલના ભાવમાં ડબ્બે ચાલીસ રૂપિયા વધી ગયા છે. રાજ્યમાં મગફળીનું ઉત્પાદન પણ સારું થયું છે, તેમ છતાં સિંગતેલના ભાવમાં વધારો થયો છે. સિંગતેલના ભાવમાં પાંચ દિવસમાં રૂપિયા ચાલીસનો વધારો થયો છે. સિંગતેલનો ભાવ વધીને ડબ્બે રૂપિયા બાવીસો બાવીસથી ત્રેવીસો ચાલીસ થયો છે. કાચા માલની અછતથી ભાવ વધ્યાનું ઓઇલ મિલરોનું કહેવું છે. સૌરાષ્ટ્રમાં મોટા પ્રમાણમાં મગફળીની આવક નોંધાઈ છે. ખેડૂતોની મગફળી સસ્તા ભાવે વેચાઈ રહી છે, તો બીજી તરફ સિંગતેલના ડબ્બાના ભાવમાં વધારો થયો છે. મગફળીનો પાક ધીમે ધીમે યાર્ડમાં આવી રહ્યો છે. જો કે હાલ પિલાણું ચાલુ ન હોવાને સિંગતેલ અને કપાસિયા તેલના ભાવમાં સામાન્ય વધઘટ જોવા મળી રહી છે. છેલ્લા ત્રણ દિવસમાં સિંગતેલના ભાવમાં રૂપિયા ચાલીસનો વધારો થયો છે, તો કપાસિયા તેલના ભાવમાં રૂપિયા દસનો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.